રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણી અંતર્ગત મોડાસા આરટીઓ કચેરી અને અરવલ્લી જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને લોકોને ટ્રાફિકના નિયમો અંગે અવેરનેસ આપવામાં આવી હતી. રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણી અંતર્ગત મોડાસા આરટીઓ કચેરી અને અરવલ્લી જિલ્લા ટ્રાફિક પોલીસના સંયુક્ત ઉપક્રમે રક્તદાન કેમ્પ યોજાયો હતો. મોડાસા આરટીઓ કચેરી ખાતે યોજાયેલ 34મા રાષ્ટ્રીય રોડ સેફ્ટી મંથની ઉજવણીના ભાગરૂપે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી હિંમતનગર શાખાના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં જિલ્લા ટ્રાફિક પોલીસ કર્મીઓ, આરટીઓ કર્મચારી અને અરજદારોએ રક્તદાન કરી રક્તદાન એ જ મહાદાનના સૂત્રને સાર્થક કર્યું હતું. આ રક્તદાન કેમ્પમાં 30થી વધુ બોટલ રક્ત એકત્ર થયું હતું. આ પ્રસંગે મોડાસા આરટીઓ અધિકારી ટીબી મકવાણા, જિલ્લા ટ્રાફિક પોલીસ પીઆઈ કેએસ ચાવડા સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
બોલો.
કેએસ ચાવડા, પીઆઈ. આજ રોજ રાષ્ટ્રીય રોડ સેફ્ટી મંથ 2024 અંતર્ગત આરટીઓ કચેરી સાથે અરવલ્લી જિલ્લા ટ્રાફિક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જે લોકોમાં રક્તદાનનું મહત્ત્વ સાથે હાલ જે રોડ સેફ્ટી મંથ અંતર્ગત લોકોમાં ટ્રાફિક બાબતે જે અવેરનેસ આવે એ બાબતે અલગ અલગ કાર્યક્રમો દ્વારા અરવલ્લી જિલ્લાના નાગરિકોને અવેરનેસ બાબતે વિવિધ કાર્યક્રમો કરવામાં આવે છે અને એમાં જે પ્રજાનો અને બધાનો સહયોગ મળી રહ્યો છે તે બહુ વિશેષ છે અને આજ રોજ આ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે.
Mahendra Prasad, S24 news, Aravalli.